બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારો દ્વારા અંતિમ ચરણમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે વલસાડમાં કોંગ્રેસે ભાજપના ગઢમાં પ્રચાર કર્યો હતો. વલસાડ તાલુકાના ધરમપુર વિધાનસભામાં આવતા દુલસાડ ગામે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે પ્રચંડ પ્રચાર કર્યો હતો. અનંત પટેલ ગામે ગામ, ડોર ટુ ડોર દિવસ રાત પ્રચાર કરી રહ્યા છે. અનંત પટેલે 100થી પણ વધારે સભા કર્યા બાદ ડોર ટુ ડોર પ્રચાર કર્યો છે. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલને ભાજપના ગઢમાં પ્રચાર સમયે લોકોએ આવકાર આપ્યો હતો. આદિવાસી વિસ્તારોમાં અનંત પટેલનું સભામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અનંત પટેલ લોકોએ મતદાનની અપીલ કરી હતી. તેમજ અનંત પટેલે વધુ લીડથી જીતીને સરકાર બનાવવાનો દાવો કર્યો હતો. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.